ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
ફોલાવી આખો દાડી તો એના ડુસ્સા કાઢી નાખું આજ તો હમણે. કે જો લ્યો. હા, હા ધોય કે
અલ્યા એ અલ્યા પણ હું હે પણ હે હું
બધા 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 હમ ફોલે ફોલે ને હવે થઈ ગયો.
હું હે પણ
હમ હા
અલ્યા પણ
હા
ખેમા કા જોત ખરી આ શું મને પણ
અલ્યા બસ બસ બસ, અરે અરે બસ
અલા પેલો નાહી ચાલે.
પણ અરે શું હે લે, પણ એમનેમ બાપડાને એમનેમ મરાતો છે. આ તો હું પેલા કોમ કરતો ભૂવડીને આવ્યો હું.
હવે
હું તું
તમે આડા પડ્યા ના તને ભોળું ફોડી નાખો.
અરે બાપડા ના ડવરાય
ઉડી ઉડીને વસમાં પડવા પરા.
પણ આડા તું છે ને, આ જેટલી લકડી છોડી પડી
મારી જીરી ખરાબ હે પાછી.
એ તો પણ શું કરવા એમનેમ?
ઠીક હે તો
એટલે મારા બેટા શું કરાય એમનેમ? આ કુકવા કરતા હતા રે, કોકને મરાતો છે આવી લકડીઓ વચમાં હમણાં મરી જાય તો.
મને જુલા મને ધોકા મારે મને મને ઓનું કોઈ બગાડી નથી, મને ધોકા મારે તો આ ચેડી ઉડે હતા ફેર મારે પછી હંતાવું પડે ને કે મારી નાખશે ગત્તું મને યારે.
આતા તારા ડુસા કાઢી નાખું, જે જાવું હોય જાજે પરો.
આ ચેટલે ઝાલા પેલા મારી નાખશે કે તો ચેટલે જોલા. અરે મુએ ઉડેમ થાકી રહ્યો ને, કેવી બાજુ પેસી ગયા લે.
અરે પોણી પડી પણ હવે પીવા રહ્યા તો મારા કુટી પાડી દે હમણાં હાલ.
જેટલા જોલે લે પોણી આલુ.
ઉડ્યા અલ્યા કી બાજુ ગયા? થોડું ફોન પી લેવા દો. મારા અલ્યા મને જવા દો.
બાબુ ઓય તો છે ચડવું એમ નથી, એટલે ઓય પેવું એમ નથી. ઓય પેવા ઓય લે, ઓય તો ઢોળા છે તો મોય મોય રાખશે મને. મોજાને કોઈ છોડે એમ નથી. મારે કે જાવું કોઈ ચડે એમ નથી. અરે મોજે ડોશી લોક મારેલો હે, ઓ કોઈ જડે એમ નથી. કોઈ કટ્ટા પટ્ટું ને હું પહેરી દો. અને આ કટ્ટું તો મળ્યું છે. અરે વાહ, એટલે પહેવા દો, કેડી આવતો જ નથી કે.
અલ્યા તો તને નહીં છોડું, ગમે તે હંતા દે દુનિયાના પડમાં જાજે. તે ગયો લ્યા.
અલ્યા વેલા કે જા વેલા. અલ્યા હું હે અમુક બાપડા.
અરે તો એને હું એના ડુસા કાઢી નાખું આજ તો.
અલ્યા પણ બાપડા છોકરા એટલો બધો ઉડરાવ મારો હાલ નીકળી ગયો ચડી ગયો.
અરે એનો ફોડું ફોડી નાખું આજ તો, ના છોડો.
અલ્યા અલ્યા પેલો જાજીશ.
અરે એની, અરે એના બૂટ તો આ પડ્યા.
અલ્યા પેલો પહોંચ્યો. લે ફૂલ ગાડી રૂપિયા બાપડો.
મને દેખાય તો થોડો વિહોમાં ખાવા દો.
અલ્યા ભૂયા થાકી રહ્યો હો. અલ્યા ભૂયા થાકી રહ્યો. અરે રે
આજ હું એને છોડવાનો નથી.
અલ્યા એ તમારા વાજી તો ભૂયા થાકી રહ્યો. અલ્યા
એના બૂટ હોય જ પડ્યા હોય ત્યાં કઈ શાંતનો હશે બહાર જા.
અલ્યા અલ્યા ઉડ્યો.
મારે આવી જગ્યા આ તો બહાર નીકળ્યો તો મારી નાખશે. હું એટલે કટ્ટામાં હંતણો તો મારા ઉપર આવીને બેઠો તો પછી આ તો ચક બીજે હંતણો તો હું કરે? અરે મને મારી નાખે મારે. એમાં ખેમા કાકો ચેડી ઉડ્યા, પણ ખેમા કાકાના હાથમાં ના આવ્યો. પણ ખેમા કાકા મારે પૂછવું પડશે કે શું કારણ છે મને ઉડે લકડી લઈને મારવા. એમાં ચાર પાંચ તો પેલા ધોકા પાડે, મને મારી દીધો ભોય. મારે કોઈક કરવું પડશે મને હવે. તાપે તાપી થઈ ગયો હું, તાપી તાપી પણ નથી છોડે એમ. ઠેર હું વાઘના મોઢામાં હું બચી ગયો હું, પણ તો એ તો મારે તો વળી મજા આવી ગઈ ના કે હમણાં મારી નાખો તો હમણાં કટ્ટામાં ને કટ્ટામાં હમણાં પાછો મેલવા દેજે કટ્ટો. અમે તો નીકળી ગયા હતો બધાય.
હાય
અલ્યા વેલા પણ એમનો ઉઠ ઉઠ કરો કો વાતે વફરતા નહીં મારી તમે.
ખેમા કા આજે હાથમાં ના આયો ને નકો તો એનો ડુસ્સા કાઢી નાખવાનો તો.
પણ હું કરવા બાપડા ના.
એ હાલ ના કેવરાય.
હવે મારી વાત હોભળો, એમ ડુસા ના ગઢવરો કોઈના જેલના હરિયા ગણ્યા મરી જાઓ.
હા એ કોઈ વાંધો નથી પડ્યા રહે, કોઈ વાંધો નહીં પડ્યા રહે તો.
ઘણા ભાઈ જેલમાં પડ્યા હજી તો. હવે તો હેડો હવે.
હવે મારી વાત હોભળો તમે, એની શું કહ્યું હે ને એ તો પછી તમને ખબર પડશે.
હા હા હેડો, ઈ તો દેખું ના જાય. હાલ તો હેડો.
ઓવે એના ટોટિયા ભાજી નાખવા પણ તમે વસમાં ક્યાં પકડી લીધો મને?
અલ્યા ના અડવરાય કોઈ નહીં. તમે હું મોનતા નહીં હેડજો.
ઓવે
બપોર થઈ ગયા ને ખાવાનું ચારે થાય હે. આ ઘેર તો મજૂર ઘઉં વાઢી હીન. બપોર થઈ જાય ખાતે ખાતે.
આ તો જબર લાય હો.
એ રૂપાજી, હે રૂપાજી, હું કરો હો?
તમને નહીં દેખાતું હોય શું કરો?
તો દેખાતું હોય તો પૂછો જ.
આધણા બાડા.
કોઈ ગુલાબી બીજા એટલો ફાડો.
હવે ગોલા તો કોઈ નહીં ખાવા ના જોવું તું.
અમે લગારે કામ ના કરો.
તમે તો શેઠિયા કરા એટલે નહીં કરતા હોય.
આ લુગડા ચેવા કાળા ભર થઈ રહી. તમારી ડોશી કેવી? આ લુગડા ધોયા નથી આટલે.
હવે ડોશીઓ બાપડી આખો દાડી કોમ કરે.
આપણા જો ચકાચક રાખે આપણે ડોશી.
હવે અમાર તો મજૂર કોમ કરે, ઘઉં વાઢી.
કેવા બિંદાસ છે ફરે આપણા તો.
હવે અળખા
બોલો,
ઘેર સંસાર લઈને બેઠા ને તો મેલાય થવું પડે, કોમે કરવું પડે. એક જણા ઉપર કોમ બાધું ના હોય.
આપણે તો ઘેરથી જાય ને પેલું તો પાણી આવી જાય મોસમ બહાર,
હા, એ તો આવતું હોય છે.
પછી ખાવા આવી જાય.
એટલે ઊંઝો ઊંઝો ખોય.
મુઢાને વળી ગલાવી સમય આવે તો
હવે એક કામ કરો, જાતા રહો તારી વાત.
તમે કરે તો બદલા ફાડે તો હું તેમ જ કહું, જિંદગી ફાડજો.
આ બાલ્યું હે
ઓય ફાડી વળી કોળ્યું હોય
જેવો પપોયા જેવો બાલ,
જબરું હોય
આ આધણું પડ્યું રે.
કેવું થાય ફાડી જ રહેવાનું હોય
હમણાં ફાડી ગયો છો હેડો પરા ના કે
કે ખાખેડા બળે ફાડી નાખ્યું.
ના ના જોવા પરા.
અરે તમારા જેવા જેવા ઘણા જોયા હે.
લે વાને હું હે હેડો કે
મારા હોય છે અમુક હતા ઊંધું પડે જેટલા હોય એટલે કે તડકા છે બળ્યા શું હોય છે કે ઉકલ્યા નુકલ્યા હે, ઉકલ્યા નુકલ્યા હું સડ્યા સડ્યા.
અરે બપોરે યાર ચેસી હેડ્યા આવી તો હેડ્યા પરાન નકા આજ તો હમણાં એવા આપગાવા તો. ઓવે
ઓરે ચડ્યો હે ને ભૂખે લાગી હે ને બધું બાકી હે નેદવાનું. તો હાલ તો પછી આઈને નેદું. હવે ખાતા આવરું, બપોર થઈ ગયું હોય તો ઘેર જો ફટાફટ કે તડકો એવો પડે તો શું કરું? ઘેર જઈને પેલા ખાવા ખાઈ લઉં, હાથ ધોઈને. હા, કોટાળીઓ મૂકવા દે રે. અલા ભૈયા, કેમ રો? ડોશી બોશી મારે છે તમને?
બે માર્યા ડોશીએ મન તો.
ડોશી તમને કેમ મારે? પણ
અલા ડોશી તો હું માર્યા, પણ મારવા વાળો તો બીજો મારી ગયો હે,
ચિયો હતો, ચિયો હતો મારા ભાઈને અડેલા, ચિયો હતો વેલભાઈ હતા.
પેલો વેલ્યો. ઉવે
હેડો ના ઘેર હાલ હેડો. તમે શેના હાટીના વેલભાઈ અડ્યા તમને?
અલ્યા એની વાત મત કર, પોણે ભરવા જાતો છે માટલે ફોડે ના ખાય.
ભાઈ શેના હાટીનો વેલભાઈ આપણે હેડે? હેડો તમે, હેડો લ્યા.
અલા એ તો મને ખબર નથી, ઉડ્યામાં તો હા ગઢે ના ખાયો મારો ચૂપ.
અલ્યા તમારો ભાઈ હાથીને તમે ગભરો લ્યા.
હવે લાગો ઠેકણે તો ઉપાડી જે ફેંકી દે એમને.
એ બધું ના જોવાનું, કોઈ બધાને ભેગા કરશે એમને કોઈ વેલભાઈ શેના હાટીનો હેડે મારા ભાઈને?
ભેગા તો કરવા જ પડશે કે.
હેડો તાણી, હેડો તમે.
અને ઉભા રહો કે બેહવા તો કઈ થોડા પેસી આગળ મત થવા પડે ને કે ઉપાડી ઉપાડી પસાડી નાખશે તો ચલો ખબર હે.
તો સૂર્ય આપણે નથી, આપણે જીગર નથી.
હા તમે ને આટલા ચકડા
તમે આવું મત કહો.
કેમ ના કહો?
તો વેલભાઈ આપણા બધા કુટુંબ વાળા નથી.
હું શું કહું?
હા,
હું તો કટ્ટા બે ગયો તારી પાછો.
એટલી પરિસ્થિતિ ખરાબ આવી છે કે તમારા હાથમાં કોઈ આવ્યું ના. આ બધા શેના માટે રાખ્યા? લે ભાઈ,
અલ્યા તો રાશિયા પણ આવા ટાઈમે તો મને નતા જડ્યા ધોકા.
પણ તમારા કટ્ટા ઓઠે અંતાવન જગ્યાએ ઓથી ગાંઠવાના હતા, આપણી રક્ષા માટે રાખ્યા ધોકા ઘરમાં. હેડો જરા ફટાફટ બુટ. આ તો વેલભાઈ ને ખબર પડે કે કુના હમે પડ્યા લ્યા તમે.
અને વાબલ્યું નટવરભાઈ ઉડતા ના આવો કે પાછા, નકા મારા મોર ભગાઈ ના ખાશે કોઈ તો ભગાય નહીં.
હા ભાઈ, ના આવડું ના આવડું, આ સાતરી મજબૂત હે.
અલ્યા એ તો પોસાને ગોઠાયો નહીં ખબર હે.
હેડો તમે મારાથી
ભરાઈ ગયું છે હવે પોણે વાળું કરું. હા, કેમ તાક બંધ કર્યો અને પોણી બંધ નહીં થયું હજી?
ભરાઈ ગયું ટોકું તો. અલ્યા બાબાજી ઓ શું કરો?
હા, આ ટોકું પડતો તો.
હા ભરાઈ ગયું.
હા હા,
અને હું શું કહું, આપણા વેલાન જોયો?
વેલાન કોઈ અમે વર રાખ
અલ્યા હા હું બોલો કે તમે થોડું ના
જોયા હોય તો હા, પણ ના જોયે તો ના પાડ દો ફટાફટ.
પણ ચેચી ધોયા હોય.
અમારે કોમે વેલભાઈ નું, અમારે કોમે ભાડે કે નહીં ભાડે તમે એમ કહેજો બાબાજી.
શું કોમે આ ધોકા લઈને છે હેડ્યા તમે બે
એ
ધોકાની વાત
જણા?
અમે ઠીક લઈ હેડા ધોકા.
હા,
તમે ખાલી વેલભાઈ ભાડે કે નહીં ભાડે ખાલી એટલું અમને કહેજો. અમારે
બતાવો તો ખરી.
પણ કહો તો ખરી.
પણ તમે આયા છો
એ તો અમારે કોમે ખાલી ચી બાત જે બતાડો ખાલી.
તો વસીનો જો આમ જાતા હતા, દાંતેડું લઈને જતા હતા હમણાં.
હા આ બાજુ જાય.
જાતા રે.
હા, આ બાજુ જાય. હા, જો તો.
હારું હેડો હેડો બાજી આવજો.
હા, આ બે જણા છે જો અહીં લોકડીઓ લઈને છો અહીંયા. વેલાજીનું શું કામ છે હોય ને? હા, મારે જવું પડી છે કોઈ જૂનું ના કરી ના કે નવું કરીને ઉભા રહે અહીંયા તો. ઓટે ઓટે જુ થોડો.
હુકમ કે ઇક્કે ચલતે હમારે સિક્કે.
આયા તારા બાપ એકા આયા.
એ અરે અરે અરે
માથા મેલ માથા મેલ માથા માથા.
અરે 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 બાજી નો જરા. અરે
મારા માટલે ફોન
ભયા ભાગ ભયા ભયા ઉડ.
હા હા, એટલે વેલાજી, એ વેલાજી, આ બે જણા છે ને રી રાશી હતી કે વેલાજી ભાજીનો છે. એટલે વેલાજી, હું બીજાને બોલાઈને આવું.
ટોટિયા ભાજી નો જરા ક્યાં વાનર રહ્યા? અલ્યા કે આવું થતું કે ટોટિયા ભાગવાના રે. તમારી ઠાઠડી બધું મોહણમ જા, પીઠ પાછળ ઘા કરી જા, ને કે ફેડી નાખો બે ને. પણ ચેડી લકડી આલી એટલે મારે બે બોન થાવું પડ્યું રે. અરે હું ન થવરાતું.
હે મા કાકા,
અરે હું હે
હે મા કાકા, પેલા વેલભાઈ નો પાછીનો છે બે જણા હતા પેલા આપણે નટવર ને પેલા ગુલો બે.
હું છું પણ કેને એ એને શું કરે ભાજ્યો?
તમે શી ખબર પણ હેડો કે ઝટ.
પણ એક વાત કહું, આજ વેલો હવા ના ફાટ્યા સકર પડતા હતા, મારો ગુદામ હા નીકળી ગયો ચીડી.
હા, અને કેમ ફાટ્યા એટલે
પેલા બાપડા લકડી નો હશો તો ગુલાલી તેમાં મારેલા હી અહીંયા હેડો.
તો તો તેમ જ પાછા નક્કી. હેડો ઉડો ઉડો ના હતા
એટલે વેલા કે એ વેલા, અલ્યા હા તો બે ફોન થઈ ગયો.
તો શું કરવું પડશે?
પકડો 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 પકડો, આ જેરો
લેડો.
દવાખાને લઈ જવા પડશે કે?
હા હા, દવાખાને લઈ જાવ તો
હા પેલા તો મારીને જાતા રે, પણ આપણે લઈ જવા પડશે.
તો આપણે જ લઈ જવા પડે ને.
અરે અલ્યા હેલો ઉપડે આર્યો એ નેખો મોસમ મોસમ.
હા, મોટો આવે.
અરે આ બાબા
હા
બાબાજી,
બોલો.
એ બાબાજી, હવે હે ને એના આઢું ના વધારે પેલું કરે હે કે કે એના આઢું દવાખાને લઈ જા, તને તાર ફોન બીજો કરે બરો.
હા કે મા હા ઓવે એને આઢું ફોન હાલ જ કર આપણે.
બસ એના આઢું ફોન કરે, હક દવાખાને લઈ જા તો.
અમે છે ગણે આ તો.
અને કે વહેલું મેં કીધું તું, અલ્યા કીધું દપી જા તું દપી જા, પણ મોનતા ના મારે કેવું તો તમે ફોન કરો એ લઈ જા ઉપાડીને આવી
હા, હું તરત જ ફોન કરું એના આઢું.
કરો ફટાફટ.
હા સર, રિંગ જાય રહી.
છોકરા, આ મેચ કરીને હકુડા બીજી વખત ઢાળે પાડ્યું તું બરોબર?
હા હા
આ એમાંય શી ખબર આ માણસો ગોમાં ચેવા હી જે આપણે મેચ કરીને હમું આવે એટલે તાર ગરીબ ભેડો મારે પરો જે હવે આ હવે મારે ભલે હવે આ તારે બદલે ખોળું ખોળું રહ્યું કે ના રહ્યું, તારી પાસે હું કરવું કે હવે મને કોઈ સમજવા નથી આવતું.
ઓય રહ્યું કે
કોણ આવો કોનો હે ઉભો છોકરા?
ઓહો, આ તો ઓબાજી નો નહીં.
ઓબાજી નો હે. આ ઓબાજી ને લાય ઓબાજી.
ઓવે.
આ આ ઓબાજી બોલો.
હલો,
બોલા તો હું કહી દઉં.
હા ચાલુ રાખજો ખેમા કાકા નાલું.
આ ઉવા ઉવા હું કોણજી બોલો? કેમ કાકા બોલ્યા?
એ કોનાજી, આ તમારો હાડું પડી ગયો બાઈક ઉપર કે કે દવાખાના લઈને આવો ફટાફટ આપજો,
અને શું વાત કરો? અને મારા આઢું ને
હાલે જ આવજો. એ.
સારું, આ કોઈ એના તો ભાઈ ભાઈ કોઈ જોવાય અહીંયા ને.
એ વાત તો હાસી હો કે આખી જિંદગી મારા આઢું દારૂમાં જ કાઢ્યું, પાછું કોણ લે જાય? ના ના, અરે તમે થોભામાં આવો તરત કરે, મારા આઢું તો દવાખાના હું ઉઠે જેટલા એને દાખલ કરો એટલે કરી દો છો.
હા મેલો હો, અને આપજો ફટાફટ હો. ઓબાજી લો, આ કોણ ખર્ચો કરશે?
હા.
હમણાં પેલા આવશે ને તો હમણાં આપણને બરાબર આવશે, એના કરતા આપણે હેડો.
આપણે.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.